અત્યારે જોવા જઈએ ને તો બધે બધા લોકો ચાલાક જ હોય છે. તમે લોકો ચાલાકે બનો, હોશિયારે બનો, બરાબર? ચાલાક બનો, હોશિયાર બનો, ભોરા દેખાવ પણ ભોરા બનો નહીં. ભોરા હોવું અને ભોરા દેખાવમાં બહુ ફરક હોય છે. મૂર્ખ હોવું અને મૂર્ખ દેખાવું એમાં બહુ બધું ફરક હોય છે. ચાલાક એ જિંદગીમાં ખરેખર બનવું જરૂર હોય છે આજના જમાનામાં. જેમ કે તમને ખ્યાલ છે કે જંગલની અંદર જે સીધું લાકડું હોય એને પહેલાં કાપવામાં આવે અને જિંદગીમાં તમે હિસાબે રાખો. અને જનરલી બે દાડા પહેલાં હું મારા એક ભાઈબંધ જોડે હતો, બરાબર? એ ભાઈબંધ મારો બહુ ખાસ હતો, નામ દેવાય એવું નહીં, એને કા કોઈની પર્સનલ લાઈફ પાછી વચ્ચે એમાં એક્સપોઝ થઈ જાય. અમુક લોકોની જિંદગીમાં એવી ટેવ હોય છે કે હિસાબ રાખતા હોય છે, બરાબર? ચાહે એ હિસાબ વ્યવહારનો હોય, પૈસાનો હોય, ગમે તે હોય, પણ આપ લોકોનો હિસાબ રાખવો જોઈએ. પણ તમે હિસાબ ખરેખર એવા લોકો જોડે રાખો, એવા લોકો જોડે હિસાબ રાખો કે જે લોકો હોમો તમારા જોડે જોડે પણ હિસાબ રાખતા હોય. જનરલી હું એ પૈસાની જ વાત કરું હું, બરાબર? તો મારો એક ભાઈબંધ હતો, એને મેં કીધું કે હું મારા ઘરની અંદર, મારી ફેમિલીમાં, મારા ભાઈબંધોમાં મેં કદી મારા વિશે નહીં વિચાર્યું. મેં જનરલી મારા ભાઈઓનું વિચાર્યું છે, મારા ભાઈબંધનું વિચાર્યું છે, મારા ફેમિલીનું વિચાર્યું છે. હું એમના જોડે ગમે એટલા પૈસા વાપરું, મારા પોતાના પૈસા ખર્ચી નાખું. કહેવાય કે પાંચ દસ હજાર નહીં પણ બે પોટ લાખ હોય ને તો એમ કદી પૈસા હું નહીં જોયું, હિસાબ હું નહીં જોયું. એના ભાઈનો જ ફોન આવ્યો, બરાબર? એને કીધું કે મારે તારા જોડે આટલા પૈસા લેવાના છે કે મેં મમ્મી પપ્પાના દવાખાનામાં આટલા મેં મદદ કરી છે, ઘરના પ્રસંગમાં મેં આટલી મદદ કરી છે, એટલે કે મારે તારા આટલા જોડે લેવાના છે. કે પછી એને કીધું કે તી કેટલા પૈસા વખત આપેલા છે કે વાપરેલા છે ઘરની અંદર? તો પેલા ભાઈ ભાઈ બને કીધું મારા કે યાર મેં એવો કોઈ હિસાબ નહીં રાખ્યો. એ ઘરમાં ઘરમાં ભાઈઓ ભાઈ એમ કે શું હિસાબ રાખવાનો હોય. એટલે મને મગજને એવું થઈ ગયું કે પેલો ભાઈબંધ થોડો દુઃખી થયો. સારું, મેં અત્યાર સુધી કદી મારું નહીં વિચાર્યું, પર્સનલ મારું પોતાનું નહીં વિચાર્યું, ભાઈઓમાં કદી હિસાબ નહીં રાખ્યો, ભાઈમાં કદી હિસાબ નહીં રાખ્યો, ભાઈબંધોમાં હિસાબ નહીં રાખ્યો, કુટુંબમાં હિસાબ નહીં રાખ્યો. અને સારું આપણા માણસ જ કે આપણા આપણો જ ભાઈ આપણના રીતે હિસાબ માગે ને તો આપણને દુઃખ થાય. એટલે મેં કીધું કે તો યાર એવું કોઈ તમારે ખોટું ના લગાડવાનું, આ તો કોઈક થાય કે કોઈ ઘણી વખતે આપણે લોકોને ટેવ હોય ને એવી હિસાબ રાખવાની, તો આપણે લોકો હિસાબ માગી દઈએ. પણ હું તો આ વીડિયો દ્વારા એટલું જ કહેવા માગું છું કે ઘણી વખતે આપણી હોશિયારી છે ને એ બધી જગ્યાએ આપણે ના બતાવે. અમુક વખતે આપણે દાખલા તરીકે આપણે આપણા ઘરની અંદર આપણે ગમે એટલા મોટા નેતા હોય, સાહેબ હોય, ગમે એટલું આપણું મોટું પદ પ્રતિષ્ઠા હોય, બરાબર? આપણે આપણા ઘરની અંદર આવીએ તો આપણું નાનું છોકરું હોય કે આપણી નાની છોકરી હોય, એના અંગાત તમે ખોરામાં તમે એના અંગાત રમવા બેસી જાઓ તો ત્યાં આગળ આપણું પદ પ્રતિષ્ઠા બધી હોશિયારી આપણે સાઈડમાં મૂકી દઈએ. છોકરા જોડે આપણો છોકરા જેવા બની જઈએ. જ્યારે આપણે આપણો અહમ, આપણી ચતુરાઈ, આપણી હોશિયારી બાજુ મૂકીને કોઈ બી વ્યક્તિ હોય, એ મોટું વ્યક્તિ હોય, નાનું વ્યક્તિ હોય, તમારો ભાઈબંધ હોય, તમારી પત્ની હોય કે ગમે તે જ ના હોય, તમે એના જોડે તમારો પદ પ્રતિષ્ઠા, અહમ કે હું કોક છું એ બધી વસ્તુ સાઈડમાં મૂકીને તમે એના જોડે જ્યારે વર્તાવ કરો, વ્યવહાર કરો ને ત્યારે જ આપણે એ સંબંધનો સંબંધનો તમે આનંદ લઈ શકો. કેમ કે જ્યારે બી બે વ્યક્તિઓ પોતપોતાનો ઈગો લાવે કે ભાઈ હું એ કોક છું, પેલો કે હું એ કોક છું, તો એ હોમોમાં આપણે ઈગો ટકરાય, પછી એ સંબંધમાં મજા આવે નહીં, સંબંધ લાંબો ચાલે નહીં. જેમ કે બધા જો અગર અહમ હોય, અહમની એક ખાસિયત છે કે અહમ પોતાના હંમેશા મોટો સાબિત કરવાનો પ્રયત્ન કરે કે હું જ સૌથી શ્રેષ્ઠ છું, સૌથી મને જ વધારે આવડે છે, મારાથી ઉપર કોઈ નહીં. એટલે ઘણી વખતે કુટુંબની અંદર હોય કે આપણી હોશિયારી હોય, ચતુરાઈ હોય, હિસાબ હોય, અમુક અમુક બહારના લોકો આગળ તમે રાખો બતાવો, પણ એવા વ્યક્તિ આગળ આપણે હિસાબ ના રાખવો જોઈએ કે એવા વ્યક્તિ લોકો જોડે, કે એવા વ્યક્તિઓ જોડે, કે એવા સર્કલમાં એવા ક્લોઝ પર્સન હોય કે જે વગર સમય જોઈએ તન મન ધનથી આપણી સેવા કરતો હોય, આપણા આગળ કોઈ હિસાબ ના રાખતો હોય, તમે એના આગળ કોઈક વખતે આવો હિસાબની વાત ખોલીને બેહો ને, સ્વાભાવિક છે, તમે હોય તો બી ખોટું લાગે, હું હોય તો બી ખોટું લાગે. એનું કારણ છે કે આપણે હિસાબ ના રાખતા હોય જેના જોડે, અને એ જ વ્યક્તિ આપણા આગળ હિસાબ લઈને આવે એટલે સારું કાઠું પડે. અને મેં તો ઘણી વખતે એવું જોયું છે. અને અમુક પાછું હોય ઘણી વખતે કે અમુક લોકો એવા હશે કે આપણા જોડે હિસાબ ના રાખે, પણ આ લોકો પાછા ચતુર લોમડી હોય, બહુ ચાલાક હોય, હિસાબ હાલ ના રાખે એટલે એનો મતલબ એવો ના કે પાછળથી નહીં માગે. અમુક એવા લોકો જોયા છે કે જે લોકો આપણા સારા સમયની અંદર આપણને મદદ કરે, હિસાબ ના રાખે, પણ એવું લાગે ને કે આપણો પરીક્ષાનો સમય આવી ગયો, કે આપણો તો કપરો સમય આવી ગયો. અમુક કુબેટો એવી પણ હોય કે જે ખરાબ સમયની અંદર કરેલી મદદ હોય એ તમારા નહીં, કહેવા મતલબ કે સારા સમયની અંદર જે તમને કરેલી મદદ હોય, હિસાબ ના માગ્યો હોય, એ તમારો ખરાબ સમય આવશે એટલે તમને હિસાબ એ ગણાવી દેશે કે મેં તને ફલાણા ટાઈમે આટલી આટલી મદદ કરી હતી, એટલે સારું આપણને ખોટું પડે. એટલે પછી આ સાવધાન રાખવી. એટલે ઘણી વખતે વ્યક્તિ ઓળખવા, કોઈ વ્યક્તિ તમારો સારો સમય હોય, કોઈ વ્યક્તિ તમારો જોડે હિસાબ તમારો હિસાબ ના રાખતો, તમારો જોડે હિસાબ ના માગતો હોય, તો એ બી ધ્યાનમાં રાખવું કે કદાચ ભવિષ્યમાં આ વ્યક્તિ ભવિષ્યમાં આ હિસાબ માગવાની કે ગણાય ના દે. બાકી મિત્રો એવું જોયું કે સમય ખરાબ હોય ને તો લોકો ખવડાવે કે કોળીઓ પણ આપણને ગણાઈ દેતા હોય છે. એટલે વિડીયો લોબો નહીં કરવો, શોર્ટની અંદર જે બી લોકો આ વિડીયો જોશે એ લોકો સમજી જશે. અમુક વ્યક્તિઓ આપણી જિંદગીમાંથી આ બાદ રાખવા કે જેમના આગળ આપણી ચતુરાઈ હોય, આપણો હિસાબ હોય, આપણી ચાલાકી હોય, આપણું પદ પ્રતિષ્ઠા, કે આપણે કોણ છીએ, હું પણ કહેવાય કે જે અહમભાવ રહ્યો એ સાઈડમાં રાખીએ. અને આ બધી વસ્તુ સાઈડમાં રાખીએ. સામેવાળો વ્યક્તિ બી આપણા અંગાત એવું કરતો હોય કે એ બી એનું હું પણ પદ પ્રતિષ્ઠા, પૈસા, ચતુરાઈ બધું સાઈડમાં રાખતો હોય, અને આ બંને તમે બંને વ્યક્તિ અહમ સાઈડમાં રાખો ને પછી એક તમે જોડેથી બેહો ને, અને એવા બે વ્યક્તિઓ તમે જોડે બેહો તો એ બે વ્યક્તિની રહે એ વ્યક્તિ એક જ રહેશે. અને એક વ્યક્તિ હું મારાથી અલગ કે રીતે થઈ શકું? ના થઈ શકું ને, જેમ કે હું વ્યક્તિ એક જ છું તો હું મારાથી અલગ થવું થવું જ નહીં ને. બે વ્યક્તિઓ પોતપોતાનો પર્સનલ ઈગો હોય, હોમો ટકરાય એટલે બંને વ્યક્તિઓ અલગ થઈ જાય, દ્વંદ ઊભો થઈ ગયો, કંઈ અલગ થવાનો સવાલ આવે. બની કે મન મન મોટાવ થાય કે ભાઈ મનમાં આગવાસ થાય, અને મનમાં આગવાસ થાય પછી મજા ના આવે. જેમ કે એકવાર મનમાં એકબીજા ખોટું લાગે ને, કાચ એકવાર તમે ફોડી નાખો બરાબર, પછી એને ગમે રિપેર કરો પણ પેલી તિરાડ તો દેખાય જ. એટલે ટ્રાય કરવો કે અમુક સંબંધ એવા બચાવી રાખવા કે જો આગળ આપણે હિસાબ ના રાખીએ, ચતુરાઈ ના રાખીએ, ચાલાકી ના રાખીએ, આપણે એક જ છીએ એમ થઈને રહીએ તો ખરેખર બહુ મજા આવે જિંદગી જીવવાની. વિડીયો લોબો નહીં કરવો. ચેનલમાં નવા તો તમે સબસ્ક્રાઈબ કરજો. તમે લોકો શું વિચારો છો કોમેન્ટ પણ જરૂર કરજો, બરાબર. જય માતાજી.